આઈ ન્યૂઝ 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. AHMEDABAD રાત્રીના ઘરફોડ ચોરીઓ કરતી ચીખલીગર ગેંગના આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી પાડી કુલ 4 ગુનાનો ભેદ ઉકેલતી અમદાવાદ ગ્રામ્ય LCB. અમદાવાદ ગ્રામ્ય પોલીસ અધિક્ષક શ્રી ઓમપ્રકાશ જાટ સાહેબનાઓ દ્વારા જિલ્લામાં અનડિટેક્ટ રહેવા પામેલ ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી LCB નાઓના માર્ગદર્શન હેઠળ અનડિટેક્ટ ગુના શોધવા કવાયત હાથ ધરેલ. તેના ભાગરૂપે પેટ્રોલિંગ દરમિયાન એએસઆઈ ભગતસિંહ ચૌહાણ તથા એસસી જયદીપસિંહ ચાવડા નાઓની મળેલ ચોક્કસ બાતમી આધારે 3 આરોપીઓને ઝડપી પાડી તેની આડકતરી રીતે પૂછપરછ કરી ઘરફોડ ચોરીના 4 ગુનાનો ભેદ ઉકેલી મુદ્દામાલ રિકવર કરતી અમદાવાદ ગ્રામ્ય LCB. આરોપીઓ પાસેથી કબજે કરેલ મુદ્દામાલ સોનાના દાગીના તથા લગડી વજન 264 4 ગ્રામ, ચાંદીની લગડીઓ વજન 806 ગ્રામ, કેનન કંપનીનો કેમેરા અને મોબાઈલ ફોન નંબર નંગ 2 તથા એક સાઇન બાઇક મળી અને કુલ 15,67,020નો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ. Bureau report, I7 news Gujarati, Ahmedabad.